નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જે લોકો માથા પર તિલક લગાવીને રાતમાં સંબંધ બનાવે છે તેમની સાથે શું થાય છે અને કપાળ પર તિલક ચાંદલો કરવાથી શું ફળ મળે છે, તિલક લગાવવાનો મંત્ર કયો છે? મિત્રો, આજની વિડિયો ખૂબ જ ખાસ છે. આજની વિડિયોમાં તમને ખૂબ જ ઉપયોગી અને દુર્લભ જાણકારી મળવાની છે, તો આજની વિડિયોને અંત સુધી અવશ્ય જુઓ અને વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પરિવાર પર બન્યા રહે. મિત્રો, કોઈના માથા પર તિલક લગાવેલું જોઈને મનમાં એ સવાલ ઉઠવો સ્વાભાવિક છે કે આખરે આ તિલક લગાવવાથી શું ફાયદો થાય છે? મિત્રો, માન્યતા છે કે કપાળ પર તિલક લગાવવાથી સમાજમાં માથું હંમેશા ગર્વથી ઊંચું રહે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે માથા પર તિલક લગાવવાથી પાપોથી મુક્તિ મળે છે. આપણા હિન્દુ પરિવારોમાં કોઈ પણ શુભ કાર્યમાં તિલક અથવા ચાંદલો લગાવવાનું વિધાન છે. ભારતમાં અનેક પ્રકારના તિલક પ્રચલિત છે, જેમ કે ચંદન, ગોપી ચંદન, સિંદૂર, કેસર, કુમકુમ, ભસ્મ, નદી તટની માટી વગેરે તિલક કહેવાય છે. મિત્રો, માનવામાં આવે છે કે માથા પર તિલક લગાવવાથી સકારાત્મકતા આવે છે અને કુંડળીમાં રહેલા ગ્રહ શાંત થઈ જાય છે. સાથે જ જીવનમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને શરીરમાં સકારાત્મકનો ભાવ બન્યો રહે છે. પરંતુ ઘણા લોકો દરરોજ તિલક લગાવે છે. આખરે આ તિલક કેમ લગાવવામાં આવે છે અને તે લગાવવા પાછળ શું કારણ છે, તો આવો ભક્તો જાણીએ. મિત્રો, આપણા ઘરમાંથી જ્યારે આપણે દીકરી અથવા જમાઈ અથવા કોઈ વ્યક્તિ ઘરથી બહાર જાય છે ત્યારે આપણે તેના માથે તિલક લગાવીને વિદાય કરીએ છીએ. માનવામાં આવે છે કે આવું કરવાથી તે વ્યક્તિની યાત્રા શુભ રહે છે અને કામોમાં સફળતા મળે છે. સનાતન ધર્મમાં માથા પર તિલક લગાવવાની પરંપરા આજથી નહીં પરંતુ સદીઓથી ચાલી આવે છે. પરંતુ ઘણા એવા ઓછા લોકો હશે જેમને તેના મહત્વથી જોડાયેલા તથ્યો આજે પણ ખબર નહીં હોય. એક રીતે જોવા જઈએ તો આપણા ધર્મની મુખ્ય ઓળખ છે. કોઈપણ મહત્વપૂર્ણ શુભ અને માંગલિક કાર્ય અથવા તો વિજય અભિયાન પર નીકળવા પર તિલક લગાવવામાં આવે છે. પરંતુ તિલક લગાવવાના અમુક વિશેષ નિયમ પણ હોય છે. તો આવો મિત્રો જાણીએ. સૌથી પહેલા વાત કરીએ તિલકના મહત્વ વિશે અને તિલક કેટલા પ્રકારના હોય છે. નંબર 1, ચંદનનું તિલક. આ તિલક ચંદનના પાવડરના રૂપમાં હોય છે અને આજ્ઞા ચક્ર પર લગાવવામાં આવે છે. મિત્રો, ચંદનનું તિલક શાંતિ, તાજગી અને મનની શુદ્ધિમાં મદદ કરે છે.
નંબર 2, કંકુનું તિલક. આ તિલક સૌથી પ્રસિદ્ધ તિલક છે. કંકુ રંગની એક નાનકડી ધારા છે અને તેને આજ્ઞા ચક્ર પર લગાવવામાં આવે છે. મિત્રો, આ તિલક સ્ત્રી અને પુરુષ બંને લગાવી શકે છે. નંબર 3, હળદરનું તિલક. માતા લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજામાં હળદરનું તિલક લગાવવામાં આવે છે. આ તિલક સૌભાગ્ય, ધન અને ધનની પ્રાપ્તિ માટે ઉપયોગી છે. ખાસ કરીને લક્ષ્મી માતા અને ગણેશજીની પૂજા કરતા સમયે હલ્દીનું તિલક જરૂર લગાવવું જોઈએ. નંબર 4, ભસ્મ તિલક. વિભૂતિ તિલક શિવ ભક્તો દ્વારા લગાવવામાં આવે છે. આ તિલક મહાદેવની પૂજા અને ભક્તિ માટે ઉપયોગી છે. આ તિલકને લગાવવાથી ભગવાન ભોલેનાથ ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈને તમારા ઉપર તેમની કૃપા વરસાવે છે. નંબર 5, કેસરનું તિલક. શ્રી રામચંદ્રજીની પૂજામાં કેસરનું તિલક ઉપયોગી હોય છે. આ તિલક ધાર્મિકતા, આધ્યાત્મિક અભ્યાસ અને આધ્યાત્મિક શુદ્ધતાનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમે ભગવાન શ્રી રામની પૂજા આરાધના કરો છો તો કેસરનો તિલક જરૂર લગાવવું જોઈએ. નંબર 6, તુલસીનું તિલક. તુલસીની માટીથી બનેલું તિલક આત્માની શક્તિને વધારે છે. મિત્રો, હવે વાત કરીએ તિલક લગાવવાના નિયમો વિશે. મિત્રો, તિલક લગાવવાના પણ અમુક ખાસ નિયમ હોય છે અને શાસ્ત્રોમાં જણાવવામાં આવેલા આ નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી હોય છે. તમને જણાવી દઈએ કે ગમે તેવી હાલતમાં અને સ્નાન કર્યા વગર ક્યારેય તિલક ન લગાવવું જોઈએ અને સૌથી પહેલા તમારા ઈષ્ટદેવ અને ભગવાનને તિલક લગાવવું, ત્યારબાદ તમારે પોતે તિલક લગાવવું જોઈએ. અને તમારા ઈષ્ટને તિલક લગાવો તો તમારા જમણા હાથની અનામિકા આંગળીનો ઉપયોગ કરવો જોઈએ અને પોતાના માથે તિલક લગાવો તો મધ્યમ આંગળીથી તિલક લગાવવું જોઈએ અને જો તમે અન્ય કોઈ વ્યક્તિને તિલક લગાવી રહ્યા હોય તો અંગૂઠાનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, તિલક લગાવવા માટે દિશા પણ નિર્ધારિત હોય છે. જ્યારે કોઈ બીજા વ્યક્તિને તિલક લગાવીને તો તેને પૂર્વ દિશામાં રાખીને તિલક લગાવવું જોઈએ. તિલક લગાવતા સમયે માથા પર કોઈ સ્વચ્છ કપડું અથવા તો પોતાના માથા પર હાથ રાખવો જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી તિલકના શુભ પ્રભાવથી આપણા મસ્તીમાં સકારાત્મક વિચાર આવે છે. મિત્રો, આપણા હિન્દુ રીતિ રિવાજોમાં તિલક લગાવતા સમયે મંત્રોની ખૂબ જ વિશેષ ભૂમિકા હોય છે. તિલક લગાવતા દરમિયાન વાંચવામાં આવતા મંત્રો દેવીય આશીર્વાદનું આહ્વાન કરે છે અને અનુષ્ઠાનની શુદ્ધતા અને સફળતાના ઉદ્દેશને ભગવાન ગણેશ અથવા ભગવાન શિવ જેવા દેવતાઓ પ્રત્યે ભક્તિ વ્યક્ત કરે છે. મિત્રો, હવે વાત કરીએ કે હાથની કઈ આંગળીથી તિલક લગાવવું જોઈએ તો તમારા જમણા હાથની અનામિકા આંગળીથી તિલક કરવાથી મન અને મસ્તિષ્કને શાંતિ મળે છે.
મધ્યમાં આંગળીથી આયુષ્ય વધે છે અને અંગૂઠાથી તિલક કરવાથી પુષ્ટિદાયક કહેવામાં આવે છે અને તર્જનીથી તિલક કરવા પર મોક્ષ મળે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર પ્રતિ દિવસ તિલક લગાવવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં તિલક માત્ર માથા પર જ નહીં, પરંતુ શરીરના અન્ય સ્થાનો પર પણ લગાવવું કહેવામાં આવે છે, જેમ કે ગળું, હાથની ભુજાઓ, નાભી વગેરે. શાસ્ત્ર અનુસાર તિલક લગાવવાથી મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ પણ થઈ શકે છે. જે લોકો પ્રતિ દિવસ તિલક લગાવે છે તેમને ધર્મના માર્ગ પર ચાલવાની પ્રેરણા મળે છે અને તેઓ જલ્દી રસ્તો ભટકતા નથી. તિલક શુભ કામનો સંકેત માનવામાં આવે છે. તેથી કોઈપણ ધાર્મિક અવસર પર સૌથી પહેલા તિલક લગાવવામાં આવે છે. મિત્રો, હવે વાત કરીએ કે કયા દિવસે કયું તિલક લગાવવું જોઈએ. તો સોમવારનો દિવસ ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસે સફેદ ચંદનનો તિલક લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે તમારા મનને શાંત રાખે છે. આ દિવસે ભસ્મનું તિલક લગાવવું પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. તેનાથી ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મંગળવારનો દિવસ હનુમાનજીને સમર્પિત છે. આ દિવસે તિલક લગાવવાથી ઉર્જામાં વૃદ્ધિ થાય છે. આ દિવસનો સ્વામી મંગળ છે અને આ દિવસે લાલ ચંદનનું તિલક લગાવવાથી મનની ઉદાસી અને નિરાશાઓ દૂર થાય છે અને દિવસ શુભ બને છે. મિત્રો, આ દિવસે ચમેલીના તેલમાં સિંદૂર નાખીને તિલક લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. બુધવારનો દિવસ ભગવાન ગણેશ અને માતા દુર્ગાને સમર્પિત છે. આ દિવસનો સ્વામી બુધ ગ્રહ છે. આ દિવસે સૂકું સિંદૂર તિલકના રૂપમાં લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી બૌદ્ધિક ક્ષમતા વધે છે. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને ગુરુવારનો સ્વામી બૃહસ્પતિ છે. તેનાથી મનમાં પવિત્રતા અને સકારાત્મક વિચાર તથા સારા ભાવોનો ઉદ્ભવ થાય છે, જેનાથી દિવસ પણ શુભ રહે છે અને આર્થિક પરેશાનીઓ પણ દૂર થાય છે. આ દિવસે સફેદ ચંદનના તિલકમાં કેસર મેળવીને તિલક લગાવવાથી મન શાંત રહે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આર્થિક સ્થિતિમાં પણ સુધાર આવે છે. શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે લાલ ચંદનનું તિલક લગાવવું શુભ માનવામાં આવે છે. આ ગ્રહને દૈત્ય રાજ પણ કહેવામાં આવે છે, કારણ કે દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય હતા. આ દિવસે લાલ ચંદન લગાવવાથી તણાવ દૂર થાય છે અને ભૌતિક સુખ સુવિધાઓમાં પણ વૃદ્ધિ થાય છે. લાલ ચંદનની જગ્યાએ સિંદૂરનો ઉપયોગ પણ કરી શકાય છે. શનિવારનો દિવસ ભૈરવ બાબા, શનિદેવ અને યમરાજનો માનવામાં આવે છે.
આ દિવસે લાલ ચંદન લગાવવું જોઈએ. આમ કરવાથી ભૈરવ બાબા પ્રસન્ન થાય છે અને કોઈ પણ પ્રકારના નુકસાન થવા દેતા નથી અને તમારો દિવસ પણ શુભ રહે છે. રવિવાર ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવને સમર્પિત છે. આ દિવસના સ્વામી સૂર્ય ભગવાન છે. ભગવાન વિષ્ણુની કૃપા રહેવાથી માન સન્માન વધે છે અને જીવનમાં ક્યારે કોઈ ચીજ વસ્તુની કમી આવતી નથી. આ દિવસે લાલ ચંદનનું તિલક લગાવવું શુભ માનવામાં આવે છે. તેનાથી સમાજમાં સન્માન વધે છે અને સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, હવે વાત કરીએ એક વિશેષ ઉપાય વિશે કે તિલક લગાવવાથી માથાનો દુખાવો પણ દૂર થાય છે. આજકાલની ભાગદોડ ભરી જિંદગીમાં લોકોને માથાનો દુખાવો થવો એ ખૂબ જ આમ સમસ્યા છે, કારણ કે આપણી દિનચર્યા અને જીવનશૈલી જ એવી બની ગઈ છે કે હર કોઈ વ્યક્તિ માથાના દુખાવાની સમસ્યાથી પરેશાન છે. જેમ કે મિત્રો, આપણે આગળ વાત કરી તેમ તિલક લગાવવાથી આપણા મસ્તીના અનેક મહત્વપૂર્ણ બિંદુઓ પર દબાવ પડે છે, તેનાથી તણાવ ઓછો થાય છે અને સાથે જ માથાના દુખાવાની સમસ્યા પણ જલ્દી થતી નથી. તેથી તિલક લગાવવાથી માથાના દુખાવાની સમસ્યાથી પણ છુટકારો મેળવી શકાય છે. મિત્રો, હવે વાત કરીએ કે રાત્રે તિલક લગાવીને સૂઈ જવાથી શું થાય છે. હિન્દુ ધર્મમાં રાત્રે તિલક લગાવીને સૂઈ જવું અશુભ માનવામાં આવે છે, કારણ કે રીતિ રિવાજ અનુસાર જ્યારે કોઈનું મૃત્યુ થાય છે તો તે સમયે તે મૃતકના માથા પર તિલક લગાવવામાં આવે છે. તિલક લગાવીને સૂઈ જવું શુભ માનવામાં આવતું નથી, કારણ કે આવું કરવાથી દરિદ્રતા આવવાની સંભાવના હોય છે અને મનમાં નકારાત્મક વિચાર આવી શકે છે. રાત્રે સૂઈ જવું એ સવા આસનની મુદ્રા એટલે કે એક રીતે મૃતકની સમાન જ અવસ્થા હોય છે. તેથી આવી સ્થિતિમાં તિલક લગાવીને સૂઈ જવું અશુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આવું કરવાથી તમારી ઉર્જા એક મૃતક સમાન માનવામાં આવે છે, જે કોઈપણ જીવિત વ્યક્તિ માટે યોગ્ય નથી. તિલક લગાવવાનો મુખ્ય ઉદ્દેશ મનને શાંત અને એકાગ્ર કરવાનો હોય છે, પરંતુ સૂઈ જતા પહેલા તિલક લગાવીને સૂઈ જવાથી મનને શાંતિ મળતી નથી, પરંતુ નકારાત્મક વિચાર આવી શકે છે. એટલું જ નહીં, તિલક લગાવીને સૂઈ જવાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ પણ વધે છે અને તમને ખરાબ સપના પણ આવી શકે છે. અને નકારાત્મક ઉર્જાનો શરીરમાં પ્રવેશ થવાથી કોઈ પણ વ્યક્તિને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. રાત્રે તિલક લગાવીને સૂઈ જવાથી તમારા જીવનમાં અનેક પરેશાનીઓ અને દોષ ઉત્પન્ન કરી શકે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર તિલક લગાવીને સૂઈ જવાથી ભગવાન પણ તિલક હંમેશા આજ્ઞા ચક્ર પર લગાવવામાં આવે છે, જ્યાં ઉર્જાનો પ્રભાવ ખૂબ જ વધારે અને સંવેદનશીલ હોય છે.
તિલક લગાવીને સંબંધ ના બનાવવો જોઈએ. તિલક લગાવીને શારીરિક સંબંધ બનાવવો અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, નિત્ય રૂપથી જો તમે તિલક લગાવો તો તમને અનેક પ્રકારના લાભ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આશા છે કે આજની આ વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.